ચતુર્થ સ્કંદની અંદર આપણે જ્યારે પ્રવેશ કરીએ, ચતુર્થ સ્કંદ એટલે વિસર્ગ લીલા બતાવી છે. એમાં પ્રથમ અધ્યાય સ્વયંભૂ મનુની કન્યાઓની વંશાવલી બતાવી છે. મનોસ્તુ શતરૂપાયામ તિસ્ત્રઃ કન્યાસ્ત્રઃ જગ્નિરે આકૃતિ દ્રેવહૂતિ પ્રસૂતિરીતિ વિશ્રુતા. મૈત્રી મુનિ બોલ્યા છે કે હે વિદુરજી, મનુ મહારાજ અને શતરૂપા એમના જે દીકરીઓના જે દીકરીઓ થાય એના વંશજોની કથા. કર્દમ ઋષિનો વિવાહ મનુ મહારાજની એક દીકરી દેવહૂતિની સાથે થયો. એ દેવહૂતિ અને કર્દમ ઋષિથી 9 દીકરીઓ અને એના ઘરે સ્વયં ભગવાન નારાયણે અવતાર ધારણ કર્યો છે. ભગવાન નારાયણે જન્મ લીધો છે. એ ભગવાન નારાયણે માં દેવહૂતિને સાંખ્ય શાસ્ત્રનું દર્શન કરાવ્યું છે. સાંખ્ય શાસ્ત્રનું દર્શન એટલે જ્યારે આ જીવ માના ગર્ભની અંદર પ્રથમ બિંદ સ્વરૂપે બિરાજે અને છેક આ જીવનો દેહ માટી ભેગી માટી થઈને નાશવંત થાય ત્યાં સુધીનું સાંખ્ય શાસ્ત્ર દર્શન કરાવ્યું છે. સાંખ્ય શાસ્ત્રનું દર્શન કરાવી હવે દેવહૂતિની 9 દીકરીઓ અને એની એક દીકરી જેનું નામ છે અનસુયાજી, અત્રિ ઋષિની સાથે એને પરણાવવામાં આવ્યા છે.
અત્રિ ઋષિની સાથે અનસૂયાજીને પરણાવવામાં આવ્યા છે. હવે ઘટના ત્યાં એવી બને છે સાહેબ, પતિવ્રતા ધર્મ નારી જો કોઈ હોય તો એ સતી અનસૂયાનું નામ મોખરે લેવાય છે. એ સતીની ગતિ બહુ ન્યારી છે, એ સતીની ગતિ કોઈ ન જાણી શકે. અત્રિ ઋષિની સાથે એનો વિવાહ થયો અને ત્યારે પતિવ્રતા ધર્મ સતી અનસૂયાનો બધાય વા વેગે વાતો થવા લાગી. એમાં નારદ ઋષિને ખબર પડી, હાથમાં સાત સુરની વીણા, એક હાથમાં કીડતાલ, મુખની અંદર નારાયણ નારાયણ કરતા નારદ ઋષિ ત્યાં પધાર્યા છે. સતી અનસૂયાજી મનમાં વિચાર કરે કે દેવર્ષિ નારદ અમારા આંગણે, અને આંગણે આવ્યો એને સીધું પૂછાય તો નહીં કે શું કામ આવ્યા છો. હવે બાપુ સમય બદલી ગયો છો, ડેલીએ બોર્ડ જ માર્યું હોય, રજા સિવાય અંદર આવવું નહીં, રજા સિવાય અંદર આવવું નહીં. હવે સાહેબ, જે કૂતરાને બટકું રોટલાની આશા ન હોય ન્યા આપણું શું કામ છે, જાતા નહીં. આ સનાતન ધર્મ હોય તો આસરાના ધર્મ ઉપર નિભાવ્યો છે, આસરાના ધર્મ ઉપર ટક્યો છે, એની કથા છે. એટલે કવિ કાગને કેવું પડ્યું છે, એ જી તારા આંગણિયા એ પૂછીને એ જે કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજે આપજે.
હે તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે.
જય હો. એ જી તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે કાપજે.
પણ સાહેબ, આ દુનિયાની અંદર આસરાનો ધર્મ તો લઈને બેઠા છે. પાછા એક કવિ એનું વર્ણન કર્યું બાપુ, એ હારે અમે નિસરણી એ બનીને આ દુનિયામાં ઊભા રે, પણ ચડનારા કોઈ અમને નો મળ્યા, નો મળ્યા. હારે અમે દાદર રે એ બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ એ નો મળ્યા, નો મળ્યા. આ વ્યથા છે સાહેબ સંતોની કે અમે તો દેવા નીકળ્યા છે, નિસરણી બનીને દુનિયામાં ઊભા, પણ કોઈ ચડનારા જ નથી ચડતા. કારણ કે બધાને ઠેકડો મારીને સીધું ચડવું છે ને પછી અધવચ્ચેથી પડે છે અને પછી આવે છે કે બાપુ હવે કંઈક કયો. પણ શું કયો, તારા પગમાં ફ્રેક્ચર તો આવી ગયું. કાચા સૂતરનો તાતણો તોયડા ભેગો તૂટી જાય, પણ એમાં ગાંઠ લાગે ની હરાન ધરા સુધી નડશે, યાદ રાખજો. સંતોના જીવન આવા પરોપકારી હોય છે મારો બાપ. સંતોના જીવન પરોપકારી હોય છે. તમે ગાયનું દૂધ પીવો છો, ગાયે કોઈ દી એવી આશા રાખી કે મારું દૂધ હું પીવું? બધા આપણા ફળ આવે, ફળમાં રાજામાં રાજા કેરી, પણ કોઈ દી આંબાની એવી લાલસા કે તૃપ્ના થઈ કે આ આખી જગત મને ખાય છે, મારા ફળ એટલું બધું મીઠું છે, આખું જગત વખાણે, હું કોક દી ખાઉં? એટલે કવિની કલમ ઉપડે, એ ઓલા ઝાડવા રે એ પોતાના એ ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા. ઓલી ગાવલડી એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો
આત્મા.
રે હો.
બીજા માટે જ પરોપકાર કરે છે સાહેબ, આનું નામ સાધુ. એટલે જીવનની અંદર આશરાના ધર્મની વાત કરી છે. આ સતી અનસૂયાના આંગણે હાથમાં સાત સુરની વીણા, એક હાથમાં કીડતાલ અને નારદ ઋષિ ત્યાં પધારે છે. સતી અનસૂયા બે હાથ જોડી સામે ઉભા રહ્યા અને કહ્યું છે કે હે દેવર્ષિ નારદ ઋષિ, આજ કાંઈક મારા ભાગ્યને ઉદય થયો છે કે આપ જેવા ઋષિવર વિના આમંત્રણે સામે ચાલીને મારું આંગણું પાવન કરવા માટે આવ્યા છો, તો પધારો, આપનું સ્વાગત છે. યોગ્ય આસન આપીને બેસાડ્યો અને કહ્યું, એ અનસૂયાજી, મારી પાસે બેસવાનો સમય નથી, મારી પાસે બેસવાનો વખત નથી, મારે જવું છે, અભી હાલ જાવું, પણ આવ્યા છો, બેસો, થોડુંક જલપાન કરતા જાઓ. અને એ સમયની અંદર ચા નહોતી બાપુ, એ સમયમાં ચા નહોતી. રામા અવતાર મેં મિલા દૂધ, કૃષ્ણ અવતાર મેં મિલી ચા. રામા અવતાર મેં મિલા દૂધ, કૃષ્ણ અવતાર મેં મિલા ઘી. કળજુગની અંદર મિલી ચા તો એને તું ફૂકી ફૂકીને પી. હવારના પોરમાં પીએ નહીં તો આંખું નથી ખુલતી. કଳିકાળનું છે જીવન, જીવજો ને એવી જ રીતે જીવજો, દુનિયાની હારે હાલજો, પણ એટલું યાદ રાખજો કે તમારો ગુરુ કોણ છે ને તમે કયા ખાનદાનમાં જન્મ લીધો છે ને માળા કોની પહેરી. આની સામે હવારમાં ઉઠો ને એકવાર નજર કરજો, એટલે ક્યાંય તમે ગેરમાર્ગે નહીં જાઓ. ત્યારે નારદ ઋષિ બેઠા, કીધું કે સતી અનસૂયા, બપોરનો સૂર્ય માથે તપવા આવ્યો છે, મને ભૂખ લાગી છે ને મારે હજી તો કૈલાસ પર્વત ઉપર જવું છે. તો કે બેસો, હમણાં અભી હાલ થોડી વારની અંદર રસોઈ બનાવો. તો કે રસોઈ બનાવો તો એ કલાક થાય, પણ તો કે એવું તાત્કાલિક તો કે કામ કરો. પોતાની બંડીમાં હાથ નાખી ચણા કાઢ્યા, ચણા આપીને લ્યો ડાળિયા ભૂંજી દ્યો. ડાળિયા ભૂંજવાની વાત કરી અને એ પાછું તાત્કાલિક. ભક્તિ જેને કરી છે ને એના જ સતના પારખા લેવાની છે. તાત્કાલિક સતી અનસૂયાને ખબર પડી કે નારદ એમણમ નથી આવ્યા, પરીક્ષા લેવા માટે જ આવ્યા છે. સતી અનસૂયાએ કીધું કોઈ વાંધો નહીં નારદજીને કે બેસો. ડાળિયા એટલે ચણા, અને ચણાનું શાક તમને ખબર છે ને, આગલી રાતે ગરમમાં હતપ પાણીમાં પલાળવા પડે, બીજે દિવસ 11 વાગે ચૂલે ચડાવવું, 14-15 સીટીયું વાગે, પછી મેળ પડે 1-1.5 વાગે ચણાનું શાક ખાવામાં.
ની અંદર પણ સાહેબ આ તો સતી છે, સતીની ગતિ બહુ ન્યારી છે. પોતાના પગનો ચૂલો કરી અને હથેળીની કરી તવી, માથે મૂક્યા ચણા. સૂર્યનારાયણને કહ્યું કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભાવના, કશ્યપ રાહુ રાખજે જન્મ મરણ લગાર. હે સૂર્યનારાયણ, તન મન ધનથી મારા સ્વામીનાથની સેવા કરી હોય, કોઈ દિવસ એની આજ્ઞાનો અનાદર ન કર્યો હોય, આજ મારો આશરાનો ધર્મ લજાય છે એટલું કીધું. અને સૂર્યનારાયણે પોતાના કિરણો પૂર્યા અને ચણા ભૂંજાઈ ગયા અને નારદને કહ્યું કે લ્યો જમી લો. નારદી ચણા જમ્યા. એ ચણા જમી અમીનો ઓડકાર ખાઈ અને નારદ ઋષિ ત્યાંથી હાલતા થાય ને કીધું કે હે સતી અનસોયા, આ જગતની અંદર મેં બધા પાસેથી સાંભળ્યું, આજ પણ નજરે નિહાળ્યું છે, પતિવ્રતા ધર્મની અંદર જો મોખરે નામ લેવાય તો એ સતી અનસોયાનું છે. તમારું નામ પ્રથમ મોખરે લેવાશે એવો આશીર્વાદ આપી નારદ નીકળ્યા સીધા કૈલાસ પર્વત ઉપર. માં પાર્વતી બેઠા છે ને માં પાર્વતીને કહ્યું, મહાદેવ છે ઘરમાં? તો કે નહીં. ઠેક હાલો હવે પાણી પીવડાવો. કઈ આવવાના? તો કે એનું કઈ નક્કી નથી, બપોરે આવે, સાંજે આવે, કાલે આવે અને યુગો પછી આવે. એ તો સમાધિસ્થ સાધુ છે સાહેબ, એની સમાધિ લાગે ને ક્યારે સમાધિ ખુલે ને કઈ નક્કી જ નહીં. કેમ નારદ પધાર્યા? પધારવાનું કાંઈ નહીં, પણ હું આમ રસ્તામાં આવતો નારદ મૂળ કહેવા માટે આવ્યા છે. અને નારદની આપણે હાંસી કરીને સાહેબ, ખરેખર હાંસી તો આપણા ખાલી મનને આપણે આનંદિત કરી, બાકી નારદ જેવી આ જગતની અંદર કોઈએ કુરબાની નથી આપી.